પારડી કુમારશાળા હાઇવે પર બાઇક ચાલક રેલિંગ સાથે અથડાતા બે યુવાનને શું થયું? પારડી કુમારશાળા સામે વાપીથી વલસાડ જતા હાઈવે પર પૂરપાટ ઝડપે જઈ રહેલ બાઇક નંબર GJ 21 DB 7733ના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા હાઈવેની તૂટેલી રેલિંગ સાથે પોતાની મોટરસાયકલ અથડાવતા રેલિંગનો ભાગ મોટરસાયકલ ચાલકના છાતીના ભાગે ઘૂસી જતા ઈજાગ્રસ્ત થયો હતો, જ્યારે પાછળ બેસેલ વ્યક્તિને પણ ઈજા થઈ હતી. ઘટનાને પગલે હાઈવે પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લોકો 108 એમ્બ્યુલન્સને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચી ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.